નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે કે જે છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક શાકભાજીની ખેતી કરે છે. શાકભાજીમાં પણ મરચાની ખેતી કરેલી છે. તમે આ જોઈ શકો છો. ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે મરચાની ખેતી પ્રાકૃતિકમાં કરવી ખૂબ મુશ્કેલ છે, પણ આ ખેડૂતે સાબિત કરીને બતાવ્યું છે કે પ્રાકૃતિક ખેતીમાં પણ મરચાની ખેતી શક્ય છે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ અને આપણે આ આજની કૃષિ માહિતીમાં મરચાની ખેતી વિશે વિગતવાર ચર્ચા કરીશું, તો તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
દિનાજી ધુળાજી ઠાકોર.
ઠાકોર. ગામ?
ગામ સોંપરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
બરાબર. તો તમે આ લગભગ કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો છો મરચાની?
અમે આ 5 વર્ષથી કરતા.
5 વર્ષથી મરચાની ખેતી કરો છો.
હા,
તો લગભગ મોટાભાગના ખેડૂતો અત્યારે તમારા ગામમાં પણ મરચા તો વવાતા હશે, એ લોકો બધા કેમિકલ વાળા મરચાની ખેતી કરતા હશે અને આપણા બિલકુલ આ એરિયા પ્રાકૃતિક મરચાની ખેતી કરી છે.
ઘણા વ્યવહારો છે. હા, એ કેમિકલ વાળા છે, અમારે કેમિકલ વાળા. પ્રાકૃતિક.
તો તમને કેમ આવું એવો આઈડિયા આવ્યો કે આપણે પ્રાકૃતિક મરચાની ખેતી કરીએ?
જેમ કે આમાં ખર્ચો ઓછો થાય છે.
ખર્ચો બિલકુલ ઓછો થાય છે.
હા, બિલકુલ ઓછો થાય.
હા,
અને પેલામાં ખર્ચો વધારે થાય છે.
ઓકે. તો જનરલી જે પણ ખેડૂતો કેમિકલવાળી મરચાની ખેતી કરે ને તો તમને એમને આ દવા અને ખાતરની વાત કરીએ ને તો એક વીઘામાં લગભગ 50,000ની દવા અને ખાતરનો ખર્ચો થાય છે.
હા, થાય.
એટલે ખેડૂતો ખેતી કરે છે, ઉત્પાદન લે છે, પણ એમને પૈસા બધા એગ્રોવાળાને આપવાના થાય છે.
એ આમાં એગ્રોવાળામાં જ આપવા પડે.
છેલ્લા ખેડૂતના છેવટે કંઈ મળતું નથી. તો આ રીતે ખેડૂતો ધીમે ધીમે પ્રાકૃતિક એટલે ઓર્ગેનિક ખેતી તરફ વળશે તો તેમને ખેતીમાં સારામાં સારી આવક મળશે. અને બીજું કે અત્યારે આપણા ગુજરાતમાં અથવા ભારતમાં વાત કરીએ તો કેન્સરનું પ્રમાણ ખૂબ વધ્યું હોય, ડાયાબિટીસ, બીપીના પ્રશ્નો વધ્યા, એનું કારણ જ છે કેમિકલવાળો ખોરાક.
વધારે.
કેમિકલ વાળું.
તો આ રીતે આપણે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરશું તો આપણા દેશનું ભવિષ્ય સારું બનશે આગળ જતા. તો આપણે લગભગ આ કેટલા વીઘામાં મરચાનું વાવેતર કરેલું છે?
1.5 વીઘા.
હાલ તો દોડી ગયો.
આ 1.5 વીઘામાં પ્રાકૃતિક મરચાની ખેતી તમે કરેલી છે. લગભગ તમે 5 વર્ષથી કરો છો. તો હમણાં જમીન તૈયાર કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખો છો? પાયામાં શું નાખો છો?
સોનિયું ખાતર.
બરાબર. ઊંડી ખેડ કરો છો આમાં?
ના, માપ
ઊંડી ખેતી નહીં કરતા, માપની
આપણે સાદી ખેડ કરો છો,
પલાવ તો કદી નહીં.
સાદી.
કલ્ટિવેટરથી સાદી ખેડ. લગભગ જમીન કયા મહિનામાં તૈયાર કરો છો તમે?
શ્રાવણ મહિના.
શ્રાવણ મહિનામાં આનું વાવેતર કરો છો, એટલે 2 મહિના પહેલા જમીન તૈયાર કરતા હશો. છોણિયું ખાતર આપણે એક વીઘે કેટલું ભરો છો?
અમે 8 ટોલા નાખે.
બરાબર. એટલે 1.5 વીઘાનો નંબર છે, એમાં તમે 8 ટોલો ભરેલો છે.
ના, 12 નાખ્યા, વીઘે 8.
12 નાખે, વીઘે 8 અને 1.5 વીઘામાં 12 ટોલી ખાતર નાખેલું.
12.
બરાબર. લગભગ આના મરચાં કેટલો સમય થયો હશે? લગભગ અઢી મહિના, અઢી મહિના થયા છે.
2.5 મહિના.
3 મહિનોમાં વાવેતર કર્યું, લગભગ 2.5 3 મહિના જેવું થયું છે. આમાંથી કેટલી વીણી કરી મરચાની આપણે અત્યાર સુધીમાં?
4.
4 વીણી.
4 વીણી થઈ ગઈ છે. લગભગ દરેક વીણી કેટલા દિવસે કરો છો?
10 દિવસ.
10 દિવસે કેટલું મરચું નીકળે આપણે?
આ વારો 50
એટલે 50 મણ.
હા, 50 મણ.
બરાબર. એટલે ધીમે ધીમે વધશે.
એની મોર 30 મણનો હતો.
બરાબર.
જેમ સમય થાય એમ વધે.
એટલે પહેલા 10 મણ, 20 મણ, 30 મણ અને 50 મણ, ધીમે ધીમે વધશે. હાલ ઓકે, હવે બીજો વારો આવશે, 100 મણ મરચું ઉતરશે.
આ વારો 100 મણનો છે.
હા, 100 મણ થાય.
અને મરચું હાલ ક્યાં ભરાવો છો તમે?
પાટણ.
પાટણ.
પાટણ. શું ભાવ મળી રહ્યા છે અત્યારે?
600 થી 700 વચ્ચે જાય.
600થી 700. પણ આપણી સરકાર પ્રાકૃતિક ખેડૂતો માટે એક અલગ પ્લેટફોર્મ ઊભું કરે તો ખેડૂતોને ભાવ સારો મળે અને એમની આજીવિકામાં પણ વધારો થાય.
હા
આપણે એક આ ગવર્મેન્ટને એક આપણે વિનંતી છે કે પ્રાકૃતિક ખેડૂતો માટે એક આવું પ્લેટફોર્મ ઊભું કરે, જેથી એમને ખેતી પ્રાકૃતિક કરવામાં સારું એવું મનોબળ પૂરું પડે.
હા, વિનંતી. હા હા
બરાબર. હવે આમાં તમે મરચાની ખેતીમાં રોગ જીવાતના બહુ પ્રશ્નો આવે છે. જનરલી ખેડૂતો કેમિકલવાળા મરચો કરતા હોય તો દર 6થી 7 દિવસે દવા મારતા હોય છે. એ દવા પણ મોંઘા મોંઘા ભાવની, 3000 રૂપિયા લીટર હોય, 10,000 રૂપિયા લીટર એવી દવા મારતા હોય છે. પણ તમે આ બિલકુલ ઓર્ગેનિક કર્યું, એટલે પ્રાકૃતિક મરચું કર્યું. તમે આ મરચાની કુણપ જુઓ, બિલકુલ આમાં કોઈ રોગ કે કોઈ જીવાતના પ્રશ્નો નથી. તો આનું કારણ શું છે? આમાં કઈ કઈ તમે દવાનો છંટકાવ કરો છો પ્રાકૃતિકમાં?
આપણે બનાવી હતી રીતે.
બનાવી તે લગભગ તમે આ ટ્યુબમાં જે દવા બનાવો છો એ અને ખાટી છાશ,
હા હા, ટૂંકમાં બનાવી દે.
ખાટી સાસ.
ખાટી સાહેબ.
બરાબર, અને પાયામાં તમે છાણિયું ખાતર ભર્યું, બરાબર. આ બધી દવાઓ તમે કેટલા દિવસના અંતરે મારો છો?
3 દિવસ.
3 દિવસના અંતરે. એટલે ચોથો દિવસ આવવા દેવાનો નહીં.
નહીં.
તો જનરલી જે ખેડૂત મિત્રોને પ્રાકૃતિક એટલે ઓર્ગેનિક ખેતી કરવી હોય તો તેમને 3 દિવસે જો દવા મારશે, ખાટી છાશ છે, નીમ ઓઇલ છે, આ બધી જે 3 દિવસે મારશે તો આમાં તમને જીવાતના પ્રશ્નો રહ્યા જ નહીં.
તો માં જીવાત રહેશે જ નહીં.
હા, જીવાતનો પ્રશ્ન પૂછો ને જોઈએ.
પણ 3 દિવસે દવા મારવાની તાકાત હોવી જોઈએ. બરાબર. છેલ્લે તમને શું લાગે છે, આમાંથી 1.5 વીઘામાંથી કેટલું મરચું નીકળશે? 1000 મણ, 1500 મણ નીકળશે?
1000 1100 મણ તો સાચું.
1000થી 1100 મણ તો આરામથી નીકળશે.
હમ.
આ વર્ષે માર્કેટમાં ભાવ પણ સારા છે
હા, સારા સારા.
તો બે વારા 1200 જાય.
અને આ વર્ષે બે વારા શરૂઆતમાં 1200 700 આવી ગયો.
આ વારો જ ખાલી 700 જાય.
પણ એવું લાગી રહ્યું છે આ વર્ષે મરચાંનું વાવેતર બહુ ઓછું છે, તો જાન્યુઆરી ફેબ્રુઆરીમાં લગભગ 1000થી 1500ના ભાવ થશે. કે આ વર્ષે વાતાવરણના કારણે મરચો બધો
જાન્યુઆરી ભાવ રહે જ છે ફરજિયાત.
હા રે,
ખરાબ થઈ ગયો છે એના કારણે.
50% મરચો બગડે.
હવે જે ખેડૂતો કેમિકલવાળો મરચો કરે છે, 4.5 લાખનો ગઈ સાલ તમે વેચો 1.5 વીઘામાંથી.
પોર અમારે 4.5 લાખ છે.
હવે એક મારો તમને એક પ્રશ્ન છે, અત્યારે જે ખેડૂતો કેમિકલવાળો મરચાંની ખેતી કરે છે આના કારણે તમે જુઓ ને ઘેર ઘેર કેન્સરના પેશન્ટ, ડાયાબિટીસ, હૃદય રોગના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. એનું કારણ છે કે આ મરચાની ખેતીમાં બહુ દવા વપરાય છે.
એમાં બહુ વપરાય.
તો તમારો એક ખેડૂતનો કોઈ સંદેશ આપો કે ખેડૂતો કેમિકલ ઓછું કરે, એવો કોઈ તમે સંદેશ આપો, શું કહેવા માંગશો ખેડૂતોને?
કેમિકલ ઓછું કરો એ.
કેમિકલ બિલકુલ ઓછું કરી દો.
બિલકુલ ઓછું કરો.
ઓર્ગેનિક ઉપર આપણે
ઓર્ગેનિક ઉપર આવી જાય ને તો કોઈ રોગ ના થાય.
રોગ ના થાય.
તો દવાખાના જવું ના પડે.
તો આ એક સંદેશ છે કે તમને શરૂઆતના પહેલા 2 વર્ષે ઉત્પાદન ઓછું મળશે ઓર્ગેનિક કરશો તો, પણ તમે ત્રીજા ચોથા વર્ષે તમને ઉત્પાદન કેમિકલ જેટલું જ મળવાનું ચાલુ થઈ જાય,
હા, દવાખાને ના જવું પડે. હા, ઓછું મળે.
બીજા વર્ષે વધી જ જાય. એ તો ખર્ચો હાટ
બીજા વર્ષે વધી જશે
તમે ખાતર હર સાલ ભરવું
ઓછો થઈ જાય ને.
અને ખર્ચો તમારો ઓટોમેટિક
પડે.
હા, ભરવું પડે.
બિલકુલ ઓછો થઈ જવાનો છે.
હા, ભરવું પડે.
તો આ તમે આ રીતે ઓર્ગેનિક ખેતી એટલે પ્રાકૃતિક ખેતી તરફ વળો અને આપણા દેશને બચાવો, આપણે આવનારી પેઢીને તમે બચાવો.
હમ.
તમે આ જોઈ શકો છો આ મરચાની કુણપ લગભગ કેટલા દિવસ ત્યાં વીણી કરે?
આ
આ 4 દિવસ થયા છે, પણ નવું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું. તમે આ ફ્લાવરિંગ બતાવો. આ જો આજુબાજુ ફ્લાવરિંગ કેટલું બધું હોય છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો મરચાની ખેતી. તો ખેડૂત મિત્રો, તમે આ મરચાની ખેતી, ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. અને તમને મરચાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો.
હે?
આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.
લોબુ આટલું થાય.